જય માતાજી મિત્રો, મંત્રોની દુનિયા કલયુગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ meldi માના બીજ મંત્રની sadhna કઈ રીતના કરવી, માતાજીને પ્રસન્ન કઈ રીતના કરવા, માતાજીનો જાપ કઈ રીતના કરવો. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે કોઈ પણ વ્યક્તિ જે સામાન્યથી સામાન્ય વ્યક્તિ હોય તે પણ માં મેલડીની sadhna કરી શકે છે, માં મેલડીને પ્રસન્ન કરી શકે છે. તો કઈ રીતના આપણે એ વાત કરીએ મિત્રો. તો મિત્રો, દેવી દરેકની હોય છે, જે માને જે પૂજે એ બધાની દેવી હોય છે. પરંતુ આપણે જે અગાઉ માહિતી જોઈ હતી એની અંદર એવું હતું કે માતાજીના નિવેદ ચરાવવાના હતા, માતાજીની જે પૂજા હતી એ કરવાની હતી. પણ આ વિડીયોની અંદર આપણે જાણીશું કે કોઈ પણ માણસ માતાજીની પૂજા કઈ રીતના કરી શકે. તો મિત્રો, જે મંત્ર અને mantra jaap બનાવેલા છે એ કોઈ ઋષિએ કે કોઈ ગુરુએ જ બનાવેલા છે. પણ દેવી ક્યારે પણ એવું નથી કહેતી કે તમે આવું કરો તો હું પ્રસન્ન થઈશ. એ આપણને એક રસ્તો છે કે માતાને કઈ રીતના પ્રસન્ન કરવી. તો મિત્રો, મેલડી માતાનો જે બીજ મંત્ર હોય છે, જો હું તમને ફરી એકવાર જણાવું છું કે હોમ હેમ ક્લીમ મેલડી માતાએ નમઃ. તો આ બીજ મંત્રથી તમે માં મેલડીને પ્રસન્ન કરી શકો છો, માં મેલડીને તમે જાગૃત પણ કરી શકો છો. તો એના માટે શું કરવું? તો એના માટે સૌપ્રથમ તો તમારે આ મંત્રને યાદ કરી લેવાનો રહેશે. એના પછી તમારે 108 વાર મંત્રનું જાપ કરવાનું રહેશે. દરરોજ સવારે અને સાંજે બી કરો તો અતિ ઉત્તમ માનવામાં આવશે. અને આ મંત્રને તમારે 41 દિવસમાં ટોટલ 1.25 લાખ તમારે જાપ કરવાના રહેશે. જો તમે 1.25 લાખ મંત્રનું જાપ કરો છો તો માં meldi તમારા પર પ્રસન્ન થતી હોય છે. અને એવું નથી કે તમારે કોઈ નિવેદ કરવાના જ હોય છે. મિત્રો, જેવી શક્તિ એવી ભક્તિ હોય છે. જો તમે ચાહો તો નિવેદ કરી શકો છો, અથવા તો તમે ના પણ કરો તો પણ ચાલે છે. તમે માતાજીને ધૂપ વડે પણ જમાડી શકો છો. જો ધૂપ પણ તમે નથી કરતા અને કાલે mantra jaap કરો છો તો પણ માં meldi તમારા પર પ્રસન્ન થતી હોય છે. કારણ કે તમે જાણતા હશો કે દેવી દરેકની હોય છે અને એ ગરીબની દેવી છે. મિત્રો, માવડી એ ગરીબની માવડી હોય છે. મિત્રો, દરેકના વાડે આવતી હોય છે, પણ સાચા રીતે તમે એને માનો તો. જો તમે સારી અને સાચા રીતે માતાજીને માનો છો તો એ પ્રસન્ન થતી હોય છે. એના માટે તમારે કોઈ નિવેદની જરૂર નથી. તમે ધૂપ ના કરો તો પણ એની જરૂર નથી. બસ એક ભક્તિ, એક વિશ્વાસ એટલું રાખીને જો તમે માતાજીની સેવા કરો છો ને તો માં meldi તમારા પર પ્રસન્ન થતી હોય છે. મિત્રો, તો આ 41 દિવસમાં તમારે માં meldiના જાપ કરવાના છે. 1.25 લાખ તમે માં meldiના જાપ કરવાના છે. જો શક્ય હોય તો તમારે માં meldiના ત્યાં મંદિર હોય તો ત્યાં દર્શન કરવાનું, અને જો એઝ પોસિબલ બનતું હોય તો તમે એનો ધૂપ પણ કરી શકો છો. જો ધૂપ પણ તમે ના કરો તો બસ ખાલી મનમાં એના જાપ કરતા રહો, એકદમ શાંત ભાવથી પવિત્રતાનું પાલન કરી અને માં meldi ઉપર વિશ્વાસ મૂકીને તમે જાપ કરો ને તો પણ માં meldi પ્રસન્ન થતી હોય છે, તમારા દરેકનું કાર્ય કરતી હોય છે. તો મિત્રો, મારું એક જ કહેવું છે કે કોઈ પણ મંત્ર, કોઈ પણ શક્તિ હોય તો એ માતાજી સુધી પહોંચવાનો રસ્તો હોય છે, એ બીજું કંઈ નથી. બસ તમારે સાચા રસ્તા, સાચા હૃદયથી જો તમે માને માનો છો અને એની ભક્તિ કરો છો, એમના નામનું રટણ કરો છો તો માતાજી પ્રસન્ન થતી હોય છે મિત્રો, જરૂર સૌ કોઈના ઉપર મિત્રો. તો બસ આજના વિડીયોમાં મિત્રો આટલું જ કહેવું છે કે ખાસ મારે એ જણાવવું હતું કે માતાને કોઈ નિવેદ કે કોઈ ભોગની જરૂર નથી. બસ એક મંત્રમુગ્ધ, એક ભાવથી, એક હૃદયમાં જે ઉમટે છે એ ભાવથી તમે માતાજીની મંત્ર જાપ કરો છો તો મા દેવી પ્રસન્ન થતી હોય છે. બસ મિત્રો આટલું જ. જો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માં meldi જરૂરથી લખજો. અને જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી. જય માતાજી, હર હર મહાદેવ.